ગુજરાતમાં ચાલુ વર્ષે મેઘરાજાએ તમામ વિસ્તારમાં મેઘમહેર કરી છે. ચોમાસુ સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે અત્યાર સુધીમાં સરેરાશ બાણું પોઈન્ટ ચોસઠ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં છન્નું પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ, દક્ષિણ ગુજરાતમાં છન્નું પોઈન્ટ એકાણું ટકા, પૂર્વ મધ્યમાં ત્રાણું પોઈન્ટ ઓગણએંસી ટકા, જ્યારે કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, જ્યારે સૌરાષ્ટ્રમાં ચોર્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના કુલ બસો છ ડેમમાંથી એકસો તેર ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જેમાં બ્યાસી ડેમ સો ટકા, અડસઠ ડેમ સિત્તેર ટકાથી સો ટકાની વચ્ચે, ચોવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા વચ્ચે, જ્યારે સત્તર ડેમ પચીસથી પચાસ ટકા વચ્ચે ભરાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલમાં તેની કુલ ક્ષમતાના નેવ્યાસી ટકાથી વધુ જળસંગ્રહ ઉપલબ્ધ છે. જગતના તાત એવા ખેડૂતો દ્વારા સરેરાશ કુલ છન્નું પોઈન્ટ ઓગણત્રીસ ટકા વિસ્તારમાં ખરીફ ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર, બીજા ક્રમમાં વીસ લાખ હેક્ટરમાં કપાસ, જ્યારે ત્રીજા ક્રમમાં આઠ આઠ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે, તેમ કૃષિ વિભાગની યાદીમાં જણાવાયું છે.